હેલો ફેમિલી, તો આજે અમે જઈએ છીએ તપોવન, તપોવન હનુમાનજી દાદાના દર્શન કરવા માટે, અને તમને પણ આજે દર્શન કરાવવાના છે, તો છેલ્લે સુધી વિડીયો જોજો.
ઉનાથી એકદમ નજીક આવેલું છે આ તપોવન. હનુમાન દાદાનું બહુ જ મસ્ત મંદિર છે અને ત્યાંના રસ્તા પણ બહુ જ સરસ છે. જો કેટલી ગ્રીનરી છે, પછી રસ્તામાં એટલી સરસ નાળિયેરી ને બધા વૃક્ષો વાવેલા છે. બહુ જ તમને કુદરતી આનંદ લેતા લેતા તમારે હું કઈ રીતે રસ્તો પૂરો થઈ જશે ખબર જ નહીં પડે.
અમે ફેમિલી સાથે જઈએ છીએ, હું, રાજદીપ, મમ્મી, ગ્રંથુ અને બા.
જો આ હવે આવી ગયો છે તપોવનનો ગેટ. હવે અમે અહીંયાથી એન્ટર થઈએ છીએ. એન્ટર થતાં જ એટલા બધા વૃક્ષો છે, તમને કુદરતી વાતાવરણનો બહુ જ આનંદ આવશે અહીંયા. જો આ તપોવનનું બોર્ડ મારેલું છે, અહીંયા બહુ બધા વડના વૃક્ષો છે. પછી મંદિર બહુ જ સરસ મંદિર છે. તમને આખું મંદિર બતાવશું અને હનુમાનજી મહારાજના દર્શન કરાવશું અને આરતીના પણ દર્શન કરાવશું, એટલે છેલ્લે સુધી વિડીયો જોજો. જો અહીંયા વડલા નીચે ગાડી પાર્કિંગ કરીને તમને આખો વ્યૂ બતાવું.
હવે અમે જઈએ છીએ મંદિરની અંદર હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. અહીંયા સાક્ષાત હનુમાનજી મહારાજ બિરાજે છે અને એવું કહેવામાં આવે છે કે સાચા મનથી કરેલી પ્રાર્થના અહીંયા જરૂર ને જરૂર પૂર્ણ થાય છે.
મંદિરની એક્ઝેક્ટ પાછળ મચ્છુંદરી નામની બહુ જ મસ્ત નદી છે, ત્યાં પણ આપણે જવાનું છે. અને અહીંયા બધા લોકો નદી કાંઠે વનભોજન કરવા માટે આવે છે, પછી નદીમાં સ્નાન કરવા માટે પણ આવે છે. અહીંયા એકદમ મસ્ત શાંતિથી તમને હનુમાન દાદાના દર્શન થશે અને એટલી શાંતિ છે અહીંયા કે તમારું મન અહીંયા સાવ હલકું થઈ જશે. એટલે જો તમે ઉના સાઈડ આવો તો આ તપોવન આશ્રમ છે, ત્યાં આવવાનું ભૂલતા નહીં.
કઈ બાજુ જઈએ છીએ આપણે? નાવા.
હું ના
તો
જો નદી છે મસ્ત, કાળા ઉનાળામાં પાણી છે.
ભગવાનની કૃપાથી, હનુમાનજી હનુમાનજી દાદાની કૃપાથી.
હમ.
જો આ મછુંદરી નદી છે રાજદીપ.
આ એક ગળા સુધી પાણી નહીં હોય.
હશે.
કેટલો મસ્ત ઠંડો પવન છે અને પાણી પણ કેટલું ચોખ્ખું, એકદમ ચોખ્ખું પાણી છે.
ગલુડી
હમ બેસે હું તને કેટલું મસ્ત
અહીંયા જ બેસવી ધીમે.
એમાં આપણી ઓલી ઠેલી છે, એમાં હશે બધા.
શું ખાશો?
નંદુ તને પૂછે.
શું ખાશો?
વેફર ખાવ.
શું ખાશો?
બીજું?
વેફર ને બીજું?
બબલુ.
બબલુ.
ટાઈમ પાસ તો
નામ શું છે? આપણે વાઘદેવ હનુમાનજી.
Time pass.
Time pass છે આ, ટાઈમ પાસ.
ટાઈમ પાસ હવે બધે નથી મળતા કા?
હમ
બબલુ છે.
ગામડે જ મળે. અંદર સરસ મજાનું વાંચનાલય પણ છે. જો પરી વાંચનાલયમાં જાય છે પુસ્તક વાંચવા માટે. જોઈએ હવે એ કેટલુંક વાંચે છે. ખુલ્લા વાતાવરણમાં બેસીને જો પુસ્તક વાંચવા હોય તો સરસ મજાની વ્યવસ્થા છે અહીંયા વાંચનાલયની, અને ઘણા બધા પુસ્તકો પણ છે અહીંયા. જો હું તમને બતાવું. પરી જો વાંચનાલયમાં પુસ્તક વાંચે છે, કેટલું વાંચે એ જોઈએ હવે. ગ્રંથ તને આવડે છે વાંચતા?
હમ
વાંચતા આવડે છે? નહીં.
હજી કલમ ખતા ખતારો તો શીખવા દો પછી વાંચતા.
કલમ ખટાલો, કલમ ખટારો, કલમ ખટારા વાળું ગીત આવે છે એ તને આવડે છે?
હા. હમ.
ક કલમ નો ક એવું એવું ગીત આવે છે, ખબર છે?
ઈ તો તો ધીરે ધીરે ગાઓ.
ધીરે ધીરે ગા, ગાતો ગાતો.
હમ. ઈ તો ગળે જન ગા.
હા,
ગળે જન ગાઓ.
ઘરે જઈને ગાય. અહીંયા શું વાંધો તને?
તો તો ફટાફટ બોલાઈ જાય.
ફટાફટ બોલાઈ જાય.
અક્ષર ને જ્ઞાન પછી.
શું છે? જોશીલા પ્રેમ પત્રો, શાયરી, ભગવદ્ ગીતા.
હમ
કેટલું વાંચ્યું?
બે પુસ્તકો.
બે પુસ્તકો વાંચ્યા કે બે પુસ્તકોના નામ વાંચ્યા ખાલી?
હેલો, દરો લેવી.
ત્યાં શું છે?
આમ જો, અમારે
અહીંયા બિલ્લા છે,
હા,
બોલ છે.
બોલ નથી,
તો
મસ્ત સ્મેલ આવે છે. બિલ્લાનું જ્યુસ પીવું છે આપણે આજે?
બિલ્લા છે, બિલ્લા.
આયા મને મેલો ઓલું મોટું પાલા છે.
લેવાય અહીંયાથી?
લઈ જવાય અહીંથી. કેવું છે?
બહુ મસ્ત છે.
ઓય,
મૂકી દે, મૂકી દે બસ.
લઈ જવા તો છે.
તને ખબર છે શું છે ગ્રંથ?
હમ
શું છે એ?
આ શું છે?
બીલું.
બિલ્લું.
તને કેમ ખબર? તને કોણે કીધું?
બહુ યાદ રહી એને.
ઓલી બસ જતા આવી પછી પૂછતા આવી બાને. હમ
ઘણા વર્ષો પહેલા છે ને અહીંયા બધું આખું જંગલ જ હતું. પછી આ મંદિર બનાવ્યું અહીંયા જે સ્વામી હતા ને એણે, અને આખું સરસ મજાનું આખું મંદિર બાંધ્યું છે. આ બધી જગ્યા આખી એણે ડેવલપ કરી છે, બહુ જ મસ્ત કુદરતી વાતાવરણમાં. બાકી પહેલા તો આખું જંગલ જ હતું.
તું હાલ, હું તને કહું જ છું. હારે હું કીધું બા?
હું છું, હા લઈ જા.
જો અહીંયા આરતીનો સમય થાય ને એટલે રોજે આ બધા પક્ષીઓ રાઉન્ડમાં ગોળ ગોળ ઉડા જ કરે છે અને બોલા જ કરે છે નકરું. વડલાના ઝાડમાં વધારે હોય અને આને શું કહેવાય ને એ કમેન્ટમાં કહેજો. દાદાની આરતીનો સમય થઈ ગયો છે એટલે હવે અમે જઈએ છીએ આરતીના દર્શન કરવા માટે.
આરતીના દર્શન કરી અને હવે અમે નીકળી ગયા રિટર્ન જવા માટે. તપોવન અમને બધા જ ને બહુ જ મજા આવી. કેવી મજા આવી રાજદીપ?
બહુ જ મજા આવી. તપોવન હનુમાન દાદાના દર્શન મસ્ત થયા, આરતી કરી. હવે અમે જઈએ છીએ ઉના પેટ પૂજા કરવા માટે. શું ખાવાનું છે ગ્રંથ?
અને તો શું ખાવાનું છે?
આમ ઢોસા.
હા,
હા, ઢોસા ખાવા જવાના છે. કોણ છે? આમ ભૈયો, આમ જો.
ઢોસા પંખી ચાલો. આને કેમ ન આપ્યું? છાશ પીવી છે કે આ પીવું?
ગોટાળો. છાશ પીવાય. ક્યાં મૂકશો? આ ભાવે તને? ભાવે એમ? શું છે?
તને મજા આવી ગ્રંથ?
હા.
કેવી મજા આવી?
મમ્મી.
બહુ મજા આવી. કરો લાઈક કરો, લાઈક કરો અને શેર કરજો.
સબસ્ક્રાઇબ કરો, લાઈક લાઈક કરો,
હરખું બોલ, શેર કરજો.
શેર કરજો.